પરંતુ સૌથી મોટો સવાલ, 18 લોકો સામે ફરિયાદ, પરંતુ પરેશ શાહ સામે હજી સુધી કોઈ ફરિયાદ દાખલ નથી થઈ. પરેશ શાહનું ક્યાંય નામો નિશાન નથી દેખાઈ રહ્યું. શું માહિતી?
વાત કરવામાં આવે તો આખી ઘટનામાં અત્યારે પોલીસે જે 17 લોકો વિરુદ્ધ ગુનો દાખલ કર્યો છે અને 18માં જે તપાસમાં મળી આવે તે તમામ આરોપીઓ, એટલે કે હરણી દુર્ઘટના કાંડને લઈને જે પોલીસ તપાસ કરી રહી છે તેમાં અત્યારે આખી તપાસ જે છે તે સ્થાનિક પોલીસ પાસેથી આંચકી અને ક્રાઇમ બ્રાન્ચના ડીવાયએસપીને સોંપવામાં આવે તેવી શક્યતાઓ જોવાઈ રહી છે. તેવી હિલચાલ પોલીસ વિભાગ દ્વારા શરૂ કરવામાં આવી છે. હરપાલસિંહ રાઠોડ જે વડોદરા ક્રાઇમ બ્રાન્ચમાં ડીવાયએસપી છે તે આ આખી તપાસ કરશે. અને બીજી તરફ જોવામાં આવે તો જે સ્થાનિક પોલીસે ગઈકાલે જ્યારે આ ઘટના બની ત્યારબાદથી અત્યાર સુધીમાં સ્થાનિક પોલીસે માત્ર 3 લોકોની અટકાયત કરી છે અને મોટા ભાગના જે આરોપીઓ છે તે અત્યારે ફરાર હોવાનું સામે આવ્યું છે. એટલે કે જે 3 જે આરોપીઓ ઝડપાયા છે તેની સાથે અલગ અલગ જે 9 ટીમો જે બનાવી હતી, 10 દિવસની અંદર રિપોર્ટ કરવા માટે જે ગૃહમંત્રીએ સૂચન કર્યું હતું, ત્યારબાદ પણ માત્ર 3 આરોપી એટલે કે હરણી લેક ઝોનના સંચાલક શાંતિલાલ સોલંકી, બોટ ઓપરેટર નયન અને અંકિત, આ ત્રણની અટકાયત કરવામાં આવી છે. એટલે કે 3 નાની માછલીઓ અત્યારે જે કહી શકાય કે હરણી તળાવ દુર્ઘટના કાંડમાં પોલીસના હાથે લાગી છે, પરંતુ મુખ્ય આરોપીઓ તમામ જે છે તે ફરાર છે, કારણ કે બે બે વખત પેટા કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યા. મુખ્ય સંયુક્ત જે કહી શકાય કે જેને 2017થી ટેન્ડર પોતે લીધું હતું તે આરોપી અત્યારે ફરાર છે. તેની સાથે અન્ય જે બંને પેટા કોન્ટ્રાક્ટરો હતા તે પોતે ફરાર છે. બોટનું ઇન્સ્પેક્શન ક્યારે થયું તેનો કોઈ રિપોર્ટ કોર્પોરેશન કે અન્ય કોઈ એજન્સી પાસે નથી. બોટ કેટલી ક્ષમતાવાળી હતી, બોટ કેટલા સમય જૂની હતી, બોટનું મેન્ટેનન્સ ક્યારે થયું તેવા કોઈપણ પ્રકારના હજી દસ્તાવેજી પુરાવા પોલીસના હાથે નથી લાગ્યા. એટલે કે કહી શકાય કે જ્યાં સુધી આ આરોપીઓ હાથમાં નહીં આવે મુખ્ય આરોપી, ત્યાં સુધી આ આખા દુર્ઘટનામાં મુખ્ય આરોપી તરીકે કોને ટાર્ગેટ કરવો તે નક્કી નહીં થઈ શકે. અને બીજી તરફ જોવા જઈએ તો આખા કેસની તપાસ હવે નજીકના ભવિષ્યની અંદર જ, એટલે કે આજે અથવા તો આવતીકાલે આ આખી તપાસ છે તે વડોદરા ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓને સોંપાય તેવી પણ શક્યતાઓ જોવામાં આવી રહી છે. તેવી હિલચાલ પોલીસ વિભાગમાં જોવા મળી રહી છે. બીજી તરફ આ કેસની અંદર જે અત્યાર સુધીમાં 3 જે આરોપીઓની પ્રાથમિક અટકાયત પોલીસે કરી છે તે માત્ર સાવ એવા માણસો છે કે જે બોટ ચલાવતા હતા, બોટ લઈ અને બાળકોને અને અથવા તો મોટાને મુસાફરી કરતા હતા, સવારી કરાવતા હતા, પરંતુ જે આખો પ્લાન જે સંભાળતા હતા તેવા કોન્ટ્રાક્ટરો, તેને મેનેજ કરનારા, તેનું જે કહી શકાય કે તેનું ફિઝિકલ અને અન્ય જે બોટની જે ટેસ્ટિંગ કરવાના હતા તે કોઈપણ પ્રકારની દસ્તાવેજી પુરાવા હજી સુધી સામે નથી આવ્યા.
જી જી
તે છેલ્લે ક્યારે થઈ હતી, તેનું મેન્ટેનન્સ કોના દ્વારા કરવામાં આવ્યું હતું, તેનો કોઈ કહી શકાય કે તેનું બોડી સ્ટ્રક્ચર જે રિપોર્ટ હતો તે હજી સુધી કોર્પોરેશન અથવા તો પોલીસ હાથે નથી લાગ્યો. એટલે તપાસ લાંબી ચાલશે, પુરાવાઓ સાયન્ટિફિક એકઠા કરવા એટલા જ જરૂરી છે અને માટે જ એફએસએલની ટીમો પણ આ આખી તપાસમાં જોતરાઈ છે.
જી જિગ્નેશ,
પરંતુ જ્યાં સુધી દસ્તાવેજી પુરાવાને મુખ્ય આરોપી પોલીસના હાથે નહીં આવે ત્યાં સુધી માત્ર નાની માછલીઓ પકડવાથી આ કેસમાં મૃતકોને ન્યાય નહીં મળે.
જી જી, ધન્યવાદ જિગ્નેશ આ માહિતી માટે.